Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. Statue of unity Narmada ઘાટથી એક ગમખ્વાર ઘટનાના સમાચાર સામે આવ્યા છે. અહીંયા નજીકની અંદર એક જે કામ ચાલી રહ્યું હતું, સેન્ટરિંગનું કામ ચાલી રહ્યું હતું, એક નવો રસ્તો બનાવવામાં આવી રહ્યો હતો, જેને લઈને સવારથી જે ઘટનાક્રમ અમે કવરેજ કરી રહ્યા હતા, જમીનનો જે વિવાદનો પ્રશ્ન હતો, એ જ જગ્યાની અંદર બાંધકામ જે ચાલી રહ્યું હતું, જે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી રહી હતી ભેખડની બાજુમાં, ત્યારે અત્યારે એક અડધો કલાક પહેલાં અમને સમાચાર મળ્યા છે કે આ જગ્યાએ લેન્ડસ્લાઇડ થઈ છે, ભેખડ ધસી પડી છે અને ત્રણ જેટલા મજૂરો આ ભેખડમાં દબાઈ ગયા છે તેવા પ્રાથમિક અહેવાલ છે. આ ઘટનાને પગલે સમગ્ર તંત્ર અહીંયા દોડી આવ્યું છે, ફાયર બ્રિગેડ પણ આવી ગયું છે અને જે માટીમાં દબાઈ ગયેલા લોકો છે તેમને રેસ્ક્યુ કરવાનું કામ ચાલી રહ્યું છે. સ્થળ ઉપરના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ, તમારા સ્ક્રીન પર છે. હાલમાં રેસ્ક્યુ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. પોલીસ તેમજ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગયું છે. એક તરફ દિવાળી વેકેશનના કારણે પ્રવાસીઓનો ભારે ઘસારો છે. અહીંયા ત્રીસ અને એકત્રીસ તારીખે જે રાષ્ટ્રીય એકતા પરેડનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેમાં ઘણા મોટા પાયે આમંત્રિત મહેમાનો પણ છે અને ઘણા મોટા પ્રમાણમાં આ કાર્યક્રમના અલગ અલગ જે કાર્યક્રમોનું સંકલન કરવામાં આવી રહ્યું છે અને આ કાર્યક્રમ ઘણા દિવસો સુધી ચાલવાનું છે. ત્યારે હાલમાં આ તમામ તૈયારીઓ વચ્ચે આ ગમખ્વાર ઘટના સામે આવી છે. હાલ જે પ્રાથમિક અહેવાલો છે એ પ્રમાણે ત્રણ જેટલા મજૂરો આ માટીમાં દબાઈ ગયા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આ ક્યાંના છે, કોણ છે, કેટલી ઉંમરના છે એ તમામ વિગતો હજી મળવાની બાકી છે, પરંતુ પ્રાથમિક જે સમાચાર સામે આવ્યા છે, મોટા પ્રમાણમાં એકત્રિત લોકો સ્થળ પર થઈ ગયા છે. સ્થળ ઉપર અમે સમાચાર નથી બનાવી શક્યા કેટલાક કારણો માટે, પરંતુ આ તમે મારી પાછળ જોઈ શકો છો, જે તમને દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે ત્યાં ઘટના સ્થળના છે. નદી કિનારે છે કે એ ઘટના સ્થળ છે કે જ્યાં જેસીબી દ્વારા અને લોકો પાવડા દ્વારા માટી ખોદીને જે માટીમાં જે દબાઈ ગયેલા લોકો છે તેમને કાઢવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આગળના અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.